સીતારામ જય સીતારામ, સીતારામ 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 જય સીતારામ, સીતારામ સીતારામ.
બાપા સીતારામ.
સીતારામ સીતારામ વાલા.
બાપા બાપા, કાળોડી કૂતરી વિયાણી છે, કાબરા ને કાળા ગલુડિયા આવ્યા છે.
વાહ રે વાહ, સારું થયું એલા, આ તો ગલુડિયા આવ્યા. પદો, એને શીરો બીરો ખવડાવજે, આખી રાત અહીંયા ચોકી કરશે આપણી.
હમ.
શીરો ખવડાવો અને મોજ કરો વાલા, આનંદ.
હા બાપા.
હું જેના જેના નામ યાદ કરું ને એ બધાને તારે બરકવાના છે.
હા હા બાપા, ભલે બાપા.
પેલા તું દેગવડા જા અને મનુભાઈને બોલાવી લાય.
હા હા
પછી જા કળમોદર, ત્યાંથી ખોડાભાઈને બોલાવી લાય.
હા, હા
પછી અમરુ બાપુને બોલાવ.
ભલે બાપા.
આવો આવો બાબાઈ આવો.
બાપા સીતારામ.
સીતારામ ભાઈ સીતારામ.
બેટા, આ બાપાને પગે લાગ બેટા.
સીતારામ સીતારામ સીતારામ.
કેમ ઊભો છે બેટા? પગે લાગ બેટા.
બા, મને આ બાપાએ, આ દાઢીવાળા બાપાએ જ તે દિવસે તેડી લીધો હતો.
ના ભાઈ ના, અરે આવા બાવલિયા તો કેટલાય આંટા મારતા હોય છે ભાઈ, હું નહોતો મારા વાલા.
બા, આ જ બાપા હતા તે દિવસે.
બાપા, તમે એ દિવસે મારા દીકરાને જીવનદાન આપ્યું તો?
ના વાલા ના, હું નો.
હા બાપા, અમારો દીકરો અમારા મકાનની અગાસી પર પતંગ પકડતા પકડતા પડી ગયો તો ત્યારે તમે તો તેડી લીધો હશે બાપા.
મેં ઔરંગાબાદ જોયું જ નથી ભાઈ.
હા બાપા, તમે જ હતા.
અરે ભાઈ, મેં ઔરંગાબાદ જોયું જ નથી અને હું આવ્યો તો મારે ખોટું બોલવાની જરૂર હું?
ઔરંગાબાદના હંધાએ ધૂણી અને અખાડા તપાસી લીધા, પણ મારા દીકરા એકે સાધુ કે બાવાને જોઈને એમ નથી કીધું કે બાપુ આ એ જ બાપા છે કે જેણે મને બચાવ્યો હતો.
અરે તારા દીકરાના જીવતાના રખોપા તો મારા સીતારામે કર્યા છે વાલા, હરિહર કર્યા.
હા બાપા, હરિહર કર્યા.
તો હવે તમને થાકોડો લાગ્યો હશે, ક્યાં ઔરંગાબાદ ને ક્યાં બગદાણા. જાઓ વાલા, આપના આસને પધારો અને આરામ કરો.
જેવી આજ્ઞા બાપા.
હાલો એલા જીલજો.
હા બાપા, પકડું છું.
હું ન જીલાણો ને એમ છે ત્યારે. લે હાલો, કા કરો?
એ પકડો,
હા, એ મુંડીઓ મારું છું બાપ.
એ એ પકડો પકડો.
હાલો હાલો દાદીઓ.
ચાટી દઈશ બાપા.
હા, એ આ બીજો.
એ પકડ પકડ. એ એ
હાલે વિલકા.
આ
હા, રહી ગયું ને.
વાહ વાહ વાહ.
એ હવે તો હું પકડીશ જો બાપા.
એ હાલે નંદા બાબા.
પકડો પકડો.
લાવે વિલાસ, જા ધોડ ધોડ લઈ આવી જા. એ નંદા જા ધોડ.
બાપા સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ.
બાપા સીતારામ. બાપા સીતારામ.
હા ખોડાભાઈ, તમને એટલા હાટું બોલાવ્યા છે કે તમને આ હાવજ જેવા ગલુડિયા એક એક હોંપવાના છે બધાયને. તમને, મનુભાઈ દેગવડાવાળાને, તમને. લાવેલા એ રવલા, એ ઓલા ગલુડિયા લઈ આવ.
હા બાપા, એ લાવ્યા બાપા. આ લ્યો, આ તમે લ્યો,
એ હાલ હાલ, એ પકડો પકડો, દાવ દો તમારા બાપાનો.
આ લ્યો, એ આ તમારું.
આટી નો ક્યાં ને?
ભાઈ ભાઈ, બાપાના હાવજડા.
આ તો ભાઈડાના વળિયા છે બાપા.
બાપાની તો આ પરસાદી કહેવાય.
જો વાલા મનુભાઈ, મારા હગામાં જે કાંઈ ગણો ને એ વાલા ગલુડિયા છે, અને તમે હવ હાંચવીને રાખજો. આ તમારી વાડી ખેતરના રખોપા કરશે વાલા. બટકું રોટલો ખવડાવજો અને રાજી રાજી, મારો રામે રાજી. લ્યો ત્યારે સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
હું લે આવો આવો માધાભાઈ, સીતારામ. બોલો બોલો.
બાપા સીતારામ. બે દી થયા નોતરું આવ્યું છે,
હા વાલા, ક્યાં?
હતાધાર જવાનું છે.
હા, એ તો મારો વાળું ભૂલાઈ ગયું વાળું. હાવ તો આપણે એ કામ કરીએ, આજને આજ નીકળીએ.
હા ભલે બાપા,
પદુભાઈને માવલાને હંધાઈને કરો તૈયાર અને આપણે કરીએ પરિયાણ.
ભલે બાપા. હાજી બાપા. હા.
હા,
જય ગીગ્યો બજરંગદાસજી. પધારો પધારો. હતાધારમાં જ ઉત્સવના ઉત્સવની ઉજવણીની જ્યોતિ જાગી બાપા.
સીતારામ બાપા.
સીતારામ સીતારામ વાલા. જય ગીગડા પીર. હે ગીગડા પા, મારી રક્ષા કરજો બાપા. સમજી બાપુ, મારી ઈચ્છા બધાને હરિહર કરાવવાની છે.
હા બાપા.
ભલે બાપા, પ્રેમથી કરાવો.
હા વાલા.
બાપા, આપણે પૈસા લઈ આવવાનું તો ભૂલી ગયા છે.
અરે મોજ કરો વાલા, નકામી ફિકર હું કામ કરો છો? આ લ્યો અને એ આ લ્યો, એ આ લ્યો, જોઈ લ્યો. બીજા કેટલા જોઈએ?
બસ બાપા.
હાલો બાપુ, હાલો હાલો હાલો, મોજું કરાવી.
હાલો હાલો બાપુ, હાલો.
બોલો બજરંગ બલીની, રામચંદ્ર ભગવાનની, હરિહર હરિહર કરો વાલા. હનુમાનજી મહારાજની, ગીગડા પીરની, સીતારામ ભગવાનની. સીતારામ વાલા,
સીતારામ.
સીતારામ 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 વાલા. પેલા આપણે ઓલા રાજકોટ બટુકભાઈ હેરમા પાનવાળાને ત્યાં જવાનું છે.
કેમ બાપા?
એને વાલા આપણે વેણ આપ્યું છે, અને સાધુ જો વેણમાં ખોટો પડે ને તો એને લાંછન લાગે વાલા. આપણે અહીંથી સીધા સીધા વ્યા જઈ બટુકભાઈ ત્યાં, અને ત્યાંથી જાવું આપણે બગદાણે, બરોબર ને? હાલો સીતારામ. ઓય હે બટુકભાઈ, સીતારામ સીતારામ વાલા.
બાપા સીતારામ. અરે બાપા, આમ અચાનક મને કેવડાવ્યું હોત તો હું તેડવા આવત.
હવે વાલા તમને વેણ આપ્યું તું, પછી તમને તેડવા બોલાવાય? આવી ગયો, મારા રામની ઈચ્છા થઈ એટલે આવી ગયો તમારા ઘરે.
ભલે બાપા, હાલો અંદર.
શું છે બટુકભાઈ, અમે ગયા તા હતાધાર, એટલે પછી રસ્તામાં તમે યાદ આવ્યા એટલે આવી આવ્યા.
હા
બાકી હવે મોજમાં?
હાજી બાપા.
દીકરો ક્યાં છે તમારો?
બસ બાપા, એ ગગાને લાવતો, આપનો જ દીધેલ છે બાપા.
અરે વાલા, ઈશ્વરનો, મારા રામનો આપેલો ભાઈ. સીતારામ. એલા તમારું ઘર બહુ નાનું લાગે છે.
બાપા, આપની કૃપા થાય તો મોટું થઈ જાય.
મારી કૃપા હોય વાલા, કૃપા તો મારા રામની.
બાપા, હવે આવ્યા છો તો થોડુંક રોકાવ ને.
ના વાલા બટુક, મારી તબિયત બરાબર નથી ભાઈ. આ તને વેણ આપ્યું હતું ને એટલે આવી ગયો ભાઈ. મારા રામનો હુકમ થાહે તો વળી પાછો આવીશ અને આપણે મોજ કરશું.
સીતારામ બાપા, સીતારામ
સીતારામ બેટા, સીતારામ.
સીતારામ.
લ્યો બટુકભાઈ.
હા બાપા.
અમે રજા લઈએ.
ભલે બાપા.
સીતારામ વાલા.
સીતારામ બાપા.
હવે તમે મઢીએ ક્યારે આવશો?
આપનો હુકમ થાય એટલે આવી જશું.
તમે મઢી આવો ને એટલે મારે આ બંડી દેવી છે.
ભલે બાપા.
સીતારામ બેટા.
સીતારામ બાપા.
સીતારામ બેટા. હે સીતારામ.
આ છે બટુકભાઈ હેરમા. અત્યારે પાસઠ વર્ષના છે. હાલ તેઓ